Delhi સતત ત્રીજા દિવસે ગરમ પવન એટલે કે હીટવેવથી સળગી રહ્યું હતું. રવિવારે પણ દિલ્હીનું નજફગઢનું દેશમાં સૌથી ગરમ રહ્યું હતું. અહીં મહત્તમ તાપમાન 47.8 ડિગ્રી હતું, જે સામાન્ય કરતાં 7 ડિગ્રી વધુ છે. હવામાન વિભાગે સોમવાર અને મંગળવારે પણ ઘાતક ગરમીનું red alert જાહેર કર્યું છે. આ પછી 22મી અને 23મીના રોજ orange alert છે. એકંદરે દિલ્હીમાં 25 મે એટલે કે મતદાનના દિવસ સુધીમાં તાપમાન 44થી 45 ડિગ્રીની વચ્ચે રહી શકે છે. આગ્રામાં રવિવારે બીજા નંબરનું સૌથી ગરમ સ્થળ રહ્યું હતું. ત્યાં મહત્તમ તાપમાન 47.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દિલ્હીમાં સફદરજંગમાં મહત્તમ તાપમાન 44.4, જે સામાન્ય કરતાં 4 ડિગ્રી વધુ હતું. આ સિઝનનો સૌથી ગરમ દિવસ હતો. લઘુત્તમ તાપમાન પણ 28.2 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું, જે સામાન્ય કરતાં 2 ડિગ્રી વધારે હતું. દિલ્હીમાં ત્રણ સ્થળો મંગેશપુર, નજફગઢ અને પીતમપુરામાં મહત્તમ તાપમાન 47 ડિગ્રીથી વધુ હતું. તે જ સમયે ચાર સ્થળોએ તે 46 ડિગ્રીથી વધુ હતું. નિષ્ણાતોના મતે હાલમાં થાર અને પાકિસ્તાનથી દિલ્હીમાં ગરમ પવનો સતત પહોંચી રહ્યા છે, જેના કારણે ગરમી ઘટી રહી નથી. આ ગરમ પવનોને રોકવા માટે કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે સક્રિય હોય તેવું લાગતું નથી. કૃષિ આધારિત ભારતીય અર્થવ્યવસ્થાની જીવાદોરી સમાન દક્ષિણ પશ્ચિમ ચોમાસું રવિવારે દેશના દક્ષિણ છેડે પહોંચ્યું હતું. ભારતીય હવામાન વિભાગે કહ્યું હતું કે ચોમાસું દક્ષિણ અંદામાન સમુદ્ર અને નિકોબાર ટાપુઓના ભાગોમાં પહોંચી ગયું છે. તે માલદીવ અને કોમોરિન ક્ષેત્રના કેટલાક ભાગોમાં પણ ત્રાટક્યું છે. ચોમાસું 31 મે સુધીમાં ભારતની મુખ્ય ભૂમિ એટલે કે કેરળમાં પહોંચવાની સંભાવના છે. ગયા વર્ષે પણ આંદામાન અને નિકોબાર ટાપુમાં ચોમાસું 19 મેના રોજ આવી ગયું હતું, પરંતુ તે 8 જૂન સુધી 9 દિવસના વિલંબ બાદ કેરળ પહોંચ્યું હતું. આ વર્ષે તે 1 જૂનની આ સામાન્ય તારીખ પહેલાં પણ કેરળમાં આવી શકે છે. જોકે 4 દિવસ સુધીમાં અંદાજ વધુ કે ઓછો થવાનો અવકાશ છે, એટલે કે કેરળમાં ચોમાસું 28 મેથી 3 જૂનની વચ્ચે ગમે ત્યારે આવી શકે છે.